હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એ ભગવાનને પ્રાર્થના. આજ છે હનુમાન જયંતિ અને તો બધાને હનુમાન જયંતિની શુભકામનાઓ. હેપી હનુમાન જયંતિ. ને હનુમાન દાદાને આપણે પ્રાર્થના કરી કે બધાને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના કરશું. એન્ડ આજે છે મંગળવાર, તો સાહેબ જઈ રહ્યા છે સ્કૂલ. તો જો તમને હું બતાવું તો સાહેબ જો દેખાય સાહેબ? જો અહીંયા સાહેબ જો તમે ગાડી સાફ કરે છે. આ બધું જો તો સાહેબ જાય છે સ્કૂલે. ધૂળ બહુ ઉડે કા? તો આવું કંઈક છે. ક્યાં છે હેલ્મેટ તમારું? લેવું જોઈશે. હેલો, ગાબુ મારવો પડશે, રૂકો.
ઓલા બોક્સ.
આજ જો હનુમાન જયંતિ છે ને વિભુબેનની બધાને વેકેશન છે, તો જો વેકેશનમાં પણ આવું કંઈક શું બનાવો છો તમે? શિવલિંગ. તો આ બાજુ જુઓ તમે, શિવલિંગ શા માટે બનાવો છો?
હનુમાન જયંતિ છે.
હનુમાન જયંતિ છે તો હનુમાન દાદાનો ફોટો બનાવો ને મસ્ત.
11મો રુદ્ર અવતાર એટલે હનુમાન દાદા છે. ભોળાનાથનો 11મો રુદ્ર અવતાર.
હે?
હનુમાન દાદા.
બોલી બકવાસ. જો આમાં નિધિ જો એને પપ્પાને કેટલી કવરાવે છે. એને પપ્પા સ્કૂલેથી આવ્યા જ છે અને જો તમે. તો વિભુબેન, તમે થોડાક ઊભા થઈને તમારો લુક દેખાડો જે કેવો આજ નાહી ધોઈને જો એને નવા કપડાં લાવ્યા હતા એ પહેરી લીધા. તો જો એના તોફાન જો મારા બેયના. અય, તો આવા કંઈક તોફાન છે આમાં નિધિના. તો હવે આવા જ હોય બધા વાંગડ.
તો આ ત્રીજું ચિત્ર છે મિત્રો, ભગવાન શંકરનું શિવલિંગ બનાવ્યું છે. સરસ મજાનો કલર પૂરી જુઓ તમે, નજીક લઈ જાઓ કેમેરાને. જુઓ, સરસ મજાનું મસ્ત ફુરસદના સમયમાં વેકેશનમાં.